કચ્છની વાંઢીયા ગ્રામ પંચાયત દ્વારા મુસાફરો માટે અનોખી રિક્ષાની સેવા. સરહદી જિલ્લાના અનેક અંતરિયાળ ગામોમાં મુખ્ય માર્ગથી ગામ સુધી પહોંચાડવા માટે લોકોને આજે પણ પગપાળા ચાલવું પડતું હોય છે, ત્યારે કચ્છની વાંઢીયા ગ્રામ પંચાયત દ્વારા મુસાફરો માટે અનોખી રિક્ષા સેવા અપાઈ છે. ભચાઉ તાલુકાના કાંઠા પટ્ટીના અંતરિયાળ વાંઢીયા ગામે ગામની ધોરીમાર્ગ સુધી લોકોની આવાગમન માટે સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા 3 વર્ષથી વિનામૂલ્યે રિક્ષાની સેવા અમલમાં મુકાઈ છે. સામખિયાળી મોરબી વચ્ચેના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવતા શિકારપુર ચોકડીથી 4 કિલોમીટરના અંતરે આવેલા વાંઢિયા ગામ સુધી લોકોની સુગમતા માટે દિવસ દરમિયાન રિક્ષા ચલાવવામાં આવે છે. વાંઢિયા ગામના સ્થાનિક લોકો અને બહારથી આવતા લોકોને રિક્ષા લાવવા મૂકી આવવાની કાયમી સેવા પૂરી પાડે છે. આ વિશે વાંઢિયા ગામના સરપંચ કૃષ્ણદેવસિંહ જાડેજાએ જણાવ્યું કે ગામથી હાઈવે માર્ગ 4 કિલોમીટર દૂર પડતો હોય, બહારથી આવતા જતા લોકો માટે શિકારપુર ચોકડી નજીક દિવસના સમય રિક્ષા ઊભી રહે છે. રિક્ષા ચાલક બાવાજી લોકોને લાવવા મૂકવાની સેવા આપે છે. આ સુવિધા છેલ્લા 3 વર્ષથી અમલમાં લેવાય છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.
મારું નામ ઘનશ્યામ દેવદાસ સાધુ, ગામ વાંઢિયા, તાલુકો ભચાઉ. આ ગ્રામ પંચાયતની રિક્ષા છે, ફ્રી સેવા માટે ચાલુ કરવામાં આવી છે. 2 વર્ષ થયા. અહીંયાથી માણસો ઉતરે, માણસને તકલીફ ન થાય તે માટે અહીંયાથી પેસેન્જર ઉતરે એટલે ત્યાં મૂકી આવવાના. અહીંયાથી 4 કિલોમીટર થાય વાંઢિયા. ત્યાં કોઈ સાધન ન હોય તો અહીંયા 4 કિલોમીટર આવે.